તો ગાઈસ, અહીંયા ડોક્ટરના મુવાડા આગળ બ્રિજનું કામ ચાલુ છે. દેખો, આ આપણે ડીશો લઈ આવ્યા છે, જો કેટલી બધી છે, વીસ. તો ગાઈસ, આપણા ચેનલની રીચ ડાઉન થઈ ગઈ છે, એટલે તમે જેટલું શક્ય હોય એટલું જેટલા પણ સોશિયલ મીડિયા પ્લેટફોર્મ છે એની પર શેર કરવાનું રાખ. બંધ થઈ જશે દુકાન, આ ઉઘાડી લૂંટ ચલવે છે તો.
कहीं जुल्फ का बादल ओ कहीं रंगीन।
જય માતાજી મિત્રો, હું તમારો દોસ્ત ગજેન્દ્ર સોલંકી સ્વાગત કરું છું એક નવા વ્લોગમાં. અને ટ્રેન આવી ગઈ છે વ્લોગનું સ્વાગત કરતા કરતા તો, અને મારો ન્યૂ લુક જોઈને તમે બધા શોખ થઈ ગયા છો I hope કે હા, તો આપણો આ ન્યૂ લુક છે, કેમ કે આપણા કાકા સસરો ઓફ થઈ ગયા એટલે આપણે મુંડન ને એવું કરાયું છે. અને આજે આપણે પાછા જઈ રહ્યા છે ટુવા. ગાઈસ, આ વર્ષ એટલું ખરાબ આવ્યું છે કે ના પૂછો વાત. આમ થઈને આ ત્રીજી કે ચોથી વાર મેં ટુવા જઉં છું. બોલો, આ બે હજાર પચીસનું વર્ષ એટલું ખરાબ છે ને કે જેની કોઈ હદ નથી. હવે તો શાંતિ રાખ ભાઈ, કે આ ત્રીજી કે ચોથી વાર મેં ટુવા જઉં છું, બોલો. અને આજે આપણે જઈએ છીએ આ મામાજીની બાઇક લઈને. આપણે આજે કોઈ એક્સયુવી નથી કે જાયલો નથી, આપણે બાઇક લઈને જઈએ છીએ મામાજીની. તો મસ્ત આજે બહુ ટાઈમ પછી આપણે આ રીતે બાઇક લઈને થોડે દૂર જઈ રહ્યા છીએ, નકર તો આપણે ફોર વ્હીલ લઈને જ જઈએ, તમને ખબર જ છે. મને આ વર્ષ તો એટલું બેકાર છે, મને હજુ બીજા છ મહિના કેવી રીતે કાઢવાના, સોરી પાંચ મહિના, એ ટેન્શન આવે છે. બોલો, એટલું ખરાબ વર્ષ ગયું છે બે હજાર પચીસ કે જેની કોઈ હદ નથી. અને આ બધા કેટલા બધા કાંડ થાય છે, ગંભીરા બ્રિજ કાંડ, પછી વિમાન કાંડ, અને કેટલું બધું થઈ ગયું છે. હવે તો શાંતિ રાખો ભગવાન, હવે તો કંઈ શાંતિ કરો. તો ચાલો, હું જાઉં છું ટુવા, અને ત્યાં સુધી તમે ચેનલ પર નવા હોય તો સબસ્ક્રાઈબ મારો અને વિડીયોને લાઈક કરો, બરાબર? હા, ચાલો.
महफूज तेरी यादों में खड़ा हूँ महफूज, मेरी बातों में छुपा तू महबूब।
તો ગાઈસ, જે ગોધરાના છે એમને ખબર હશે, જે પેલું સદગુરુ પાણીવાળા ડ્રમ આવે છે, પાણીના જગ, એની ઉપર અમરાપુરા ચાની એડવર્ટાઇઝમેન્ટ હોય છે. તો અહીંયા દેખો, અમરાપુરા બસ સ્ટેન્ડ અહીંયા છે. તો એનું નામકરણ આ બસ સ્ટેન્ડ પરથી કરવામાં આવ્યું છે કે શું, તમને ખબર હોય તો કમેન્ટમાં જરા જણાવજો મને કે આ દેખો અમરાપુરા બસ સ્ટેન્ડ છે ને આપણે ગોધરામાં અમરાપુરા ચા બી છે, તો કોમેન્ટ કરો ખબર હોય. અને આપણે ટુવાથી રિટર્ન થઈ ગયા છે, કેમ કે આખો દિવસ ટુવાનો કેટલો વ્લોગ બનાવવાનો એટલે નહીં બનાવ્યો. અને આપણે ટુવાથી હવે રિટર્ન થઈને જઈએ છીએ ડાયરેક્ટ ગોધરા. ગોધરા જઈને પછી પાછું આપણે ડીશોને એવું લેવા જવાનું છે, કેમ કે અમારે લાવવાનું છે આ વખતે, એટલે મારે જવું પડશે. તો અત્યારે ગોધરા જઈએ, પછી આગળનો પ્લાન તમને બતાવું. ચાલો. તો ગાઈસ, અહીંયા ડૉક્ટરના મુવાડા આગળ બ્રિજનું કામ ચાલુ છે. દેખો, આ રસ્તો આ છે એ બેટિયા જાય છે, અહીંયાથી આ બ્રિજ બને છે. તો આ બગીડોલ છે સામે. તો અહીંયા શું છે કે અહીંયા આપણે ચોકડી આપેલી નથી, એટલે બધા જે આવે છે ગાડીવાળા અહીંયાથી બસો ત્રણસો મીટર આગળ જાય ને પછી ત્યાંથી યુ યુટર્ન લઈને અહીંયા સામે જવું પડે, કાં તો પછી અહીંયા રોંગમાં જવું પડે. એટલે શું કે આ બ્રિજ હોય તો પછી કોઈને રોંગમાં કે પછી આમ ગોળ ફરવું નહીં પડે, આમ સીધું આમ આ બેટિયાથી સીધું આ બગીડોલ જાય ને બગીડોલથી અહીંથી સીધી પાછા બેટિયા જાય. એટલે આ બ્રિજ બની જશે એટલે બહુ સારું થઈ જશે. તો ચાલુ છે કામ, બે ત્રણ વર્ષમાં બની જશે. હવે આ બ્રિજનું કામ બી હમણાં પૂરું થઈ જશે, પણ હવે આપણા શેરા બગડવાળા અંડરગ્રાઉન્ડ બ્રિજનું કામ ક્યારે પૂરું થશે જરા ખબર હોય તો કમેન્ટમાં જણાવો. ક્યારે એ બ્રિજ બને છે અને તૂટી જાય છે, બને છે તૂટી જાય છે, શું કરે છે ખબર નહીં, ક્યારનો બને છે, કેટલા વર્ષ થઈ ગયા, તો ક્યાર સુધી પૂર્ણ થશે એ અંડરગ્રાઉન્ડ બ્રિજ એટલે કે અંડરપાસ, કોમેન્ટ કરો. તો ગાઈસ, અમે રેડી થઈ ગયા છે અને હવે જઈએ છીએ આપણે ડીશો લેવા માટે. આજે તો બહુ જ ગરમી થાય છે, તો મેં બારીઓ બધી ખોલી નાખી છે, પડદો પડદો રૂહી રૂહી જોઈ લો.
હાય.
લાઈક, સબસ્ક્રાઇબ, શેર બોલ દે રૂહી.
લાઈક, સબસ્ક્રાઇબ, શેર કર.
હા, તો કરી દેજો. ચાલો, આપણે ડીશો લેવા જઈએ. આપણે ડીશો લઈ આવ્યા છે. જો કેટલી બધી છે, વીસ કિલો ને નવસો પચાસ ગ્રામ, એટલે ઓલમોસ્ટ એકવીસ કિલો ડીશો છે આ. એટલે લગભગ બસો ને સાઠ કે બસો સિત્તેર નંગ જેવી ડીશો હશે. તો આટલું પોટલું હવે હું કઈ રીતે લઈ જઈશ બાઇક પર એ વિચારું છું, પણ હવે જોઈએ આપણે શું થાય છે શું નહીં. તો ગાઈસ, વરસાદ ચાલુ થઈ ગયો છે. ત્રણ ચાર દિવસ પછી ફાઇનલી આજે વરસાદ આવ્યો છે અને ગરમી તો એટલી લાગે છે કે જાણે ઉનાળો ચાલતો હોય એટલો. અને રૂહી મારા વ્લોગ બનાવે છે એનો અવાજ સાંભળીને દોડતી આવી ગઈ છે. બોલો, જઈ રહી છે ને. એને વ્લોગમાં આવવાનો બહુ ઇન્ટરેસ્ટ છે, એટલે એ માટે એને લેવી જ પડે છે મારે, નહીં તો પછી કહે છે કે મને પણ લો વ્લોગમાં, મને પણ લો, એટલે મારે એને લેવી જ પડે છે. નહીં હે ને? છે ને, જો ગરબા કરે છે, અત્યારથી પ્રેક્ટિસ કરે છે ગરબાની. તો આપણે એક્સયુવી ત્યાં છે અને જાયલો તો ત્યાં પડી છે. ચલો જઈએ આપણે. આવું છે તઈ તો રવા દે.
કઈ નન્નો.
અને ટાંકી ઉભરાઈ ગઈ છે પણ બંધ નહીં કરતા. જો છે ને, આ રસ્તો તો દેખો કેવો છે. પેલી રહી જાયલો, જો અહીં રહી. એને આપણે કાલે લઈ જવાની છે. હમણાં સ્ટાર્ટ વાત તો કરેલી કાલે, એટલે વાંધો નહીં. અત્યારે સ્ટાર્ટ નહીં કરી. દુકાનમાં કોણ છે? કસકો છે દુકાનમાં, કસકો છે. હટશું, તારું નામ કસકો જ છે ને? કસકા, કસકા એક વસ્તુ આપો ને. ચણા, હળદરવાળા ચણા.
પીલા એ જ એ જણા છે.
સવારે તને હળદરવાળા ચણા મંગાયા તો શું આપેલું?
અલા, પણ માએ કીધું ખબર ગાંઠિયા એમ.
હા,
તમે કીધું માએ ગાંઠિયા કીધું તો હું કહું મેં
ચણા કીધેલા. કશું તું જાણી જોઈને તે ગાંઠિયા આલ્યા, તને ખબર જ નથી કે ચણા કઈ છે એમ.
મને તો ખબર જ હતી આ એટલે એટલે એમ કોઈ મારો ફોન નહીં
તો દુકાનમાં ના આવડે ને તો નહીં બેસવાનું કસકા, ખબર પડી ને? સામાન ના ખબર હોય ને તો નહીં બેસવાનું, બરાબર?
ના
હા, નકર દાડિયાના પૈસા મળે નહીં તમને. હા, બરાબર. તો આમ મેં બપોરે આ ચણા મંગાયા હતા તો એણે ગાંઠિયા મોકલ્યા, બોલો એવા છે દુકાનદાર.
ના, પણ માએ મને એવું કીધું ખબર મારી તો ભૂલ એમ.
ના ના, તારી જ ભૂલ, તું બેઠેલી, માં તો ઉપર હતી તો એવી દુકાનદાર.
હો,
આ પેલી છોકરી જે સંતાઈ ગઈ એ કઈ ગઈ કાસકી, આ એરી કાસકી. એક શેમ્પૂના સો રૂપિયા કે છે, બોલો. આ એક શેમ્પૂના સો રૂપિયા, એવી કઈ કે આ કંપનીની તું શેમ્પુ આલું છું તે સો રૂપિયા? હે, સો રૂપિયાના તો આખા શેમ્પુ નથી અને કે સો રૂપિયા.
વિદેશી કંપની, વિદેશી કંપની કંપની એવું કે.
બંધ થઈ જશે દુકાન, આ ઉઘાડી લૂંટ ચલવે છે તો.
શું કેવું રૂહી, શેમ્પૂના સો રૂપિયા હોય તો
વિદેશથી લાવીએ છે એમ કે છે.
એક રૂપિયાનું હોય ને? વિદેશથી હોય તો શું થઈ ગયું? આ બધા વિદેશથી જ આવે છે નહીં રૂહી? તો આ લોકોને કંઈ કેવું છે તારે? કેમ નહીં કેવું? તારું મોઢું દુખી જાય છે. બાય.
બાય.
તો ગાઈસ, આપણા ચેનલની રીચ ડાઉન થઈ ગઈ છે, એટલે તમે જેટલું શક્ય હોય એટલું જેટલા પણ સોશિયલ મીડિયા પ્લેટફોર્મ છે એની પર શેર કરવાનું રાખો. જે ઇન્સ્ટાગ્રામ, સ્નેપચેટ, વોટ્સએપ, ફેસબુક, બધા જ જેટલા સોશિયલ મીડિયા પ્લેટફોર્મ છે ત્યાં બધે જ શેર કરવાનું રાખો. તમારા મિત્રોને પણ શેર કરતા રહો, તો પાછી શું કે પાછી રીચ આવી જાય આપણી. એટલે હું અત્યારે રોજના વ્લોગ નાખું છું, કેમ કે રીચ બહુ ડાઉન થઈ ગઈ છે. તો તમારો એક સપોર્ટ મને બહુ હેલ્પ કરી શકશે. તો તમે શક્ય હોય એટલું શેર કરો વિડીયોને. બાકી કરી I hope તમને આ વ્લોગ ગમ્યો હશે. વ્લોગ ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને ચેનલ પર નવા હોય તો સબસ્ક્રાઈબ કરજો. ફરી મળીશું નવા વ્લોગ સાથે, ત્યાં સુધી જય માતાજી, જય શ્રી કૃષ્ણ.